म पंद्री राम राम जयंती के दिन मैंने कर दी थी राम के जन्म के दिन के पर और माता जी सब की स्थापना कर दी है और माता जी बिठा दिए हैं मैंने आज राम लला का जन्म उत्सव था और टीवी में सूर्य बताया सूर्य की किरण सीधी राम के ऊपर जा रही है वो देख के हमको बहुत अच्छा लगा हम तो खुश खुश हो गए जैसे अयोध्या जाके आए ऐसा लग रहा है हम लोग को अयोध्या जाके आए ऐसा लग रहा है मेरी चैनल का नाम है कालाजी लबर टू होम मेकर बाय बाय जय श्री कृष्ण હાય ભાઈ જય શ્રી કૃષ્ણ બધાને આવજો અમારા તરફથી બધાને ખૂબ ખૂબ ક્યાર તમારા કૃપાથી મારી આજે સરસ મજાનું ચેનલ ચાલી રહી છે બધા દર્શન કરી લેજો આજે કુંભ પંદરમણી હતી તો મેં આજે કુંભ મૂકી દીધો છે જો વિડીયો મારો સ્કીપ થઈ ગયો છે તો મને માફ કરી દેજો કેમ કે હું એ એકલી હતી તો મારાથી વિડીયો બરાબર બની શક્યો નથી જે બધું છે એ હું અપલોડ કરી દઈશ બસ ભગવાનજી બધાની કૃપા રાખજો અમારા ઉપર કુળદેવમાં તો બહુ કૃપા રાખશે બાય બાય જય શ્રી કૃષ્ણ બધાની બધા પૂજા કરી લેજો અમારા ભગવાનની બધા પૂજા કરી લેજો આ કુંભ પંથરામની છે અમારા ભગવાન છે બધા

ધરામણી કરી છે કળશ પૂજા કરી છે આજે રામનવમી હતું અને અમારું ઘરમાં આજે નવ બે દિવસ જ થયા છે પણ નવમીના દિવસે જ મેં આજે કુંભ કરી છે બધા લોકો આજે દર્શન કરી લો બધા આજે ગોળ ધાણા છે આ મટકી મૂકી છે એના ઉપર મેં ચુંદડી ઓઢાડી છે નરાસડી બાંધી છે અંદર સવાર ઉપયો અને એક સોપારી મૂકી છે અને આ નારસંગા વિરદાસ છે શ્રી કૃષ્ણ ભગવાન છે અને અમારા કુળદેવીમાં છે અને આ બધો પ્રસાદ છે અને આ આરતી છે બધા આરતી લઈ લેજો અમારા તરફથી આજે મેં હું નવું ઘર લીધું છે એમાં છે ને કુંભ બંધરામણી મેં કરી છે અને આ માતાજીને મેં ચૂંદડી બી ઓઢાડી છે બધા દર્શન કરી લેજો મારી ચેનલનું નામ છે કાનાજી લવર ટુ હોમ મેકર